નેતૃત્વની કેન્દ્ર સરકારના નાણાં મંત્રી નિર્મલા સીતારમણે પ્રસ્તુત કરેલા 2024-25ના વર્ષના બજેટને વિકસિત ભારતના નિર્માણનો સુરેખ પથ કંડારતું બજેટ ગણાવી આવકાર્યું છે.
ભારતમાં અત્યારે મોદી સરકાર 3.0નું પહેલું પૂર્ણ બજેટ રજૂ કરવામાં આવ્યું છે, જેમાં ખાસ તો ચાર બાબતો પર ભાર મૂકવામાં આવ્યો છે, જેમાં યુવાનો, ખેડૂતો, ગરીબો અને મહિલાઓને લગતી યોજનાઓ પણ ખાસ ભાર મૂકવામાં આવ્યો છે. આ બજેટને લઈને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વની કેન્દ્ર સરકારના નાણામંત્રી નિર્મલા સીતારામનજીએ પ્રસ્તુત કરેલા 2024-25ના વર્ષના બજેટને વિકસિત ભારતના નિર્માણનો સુરેખ પથ કંડારતું બજેટ ગણાવી આવકાર્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે નાણાકીય વર્ષ 2024-25ના બજેટને વિકસિત ભારતના પથને કંડારતું અને સર્વગ્રાહી બજેટ ગણાવ્યું છે. વધુમાં તેમણે કહ્યું કે આ બજેટમાં યુવાનો માટે પણ ખાસ ધ્યાન આપવામાં આવ્યું છે, જેથી આગામી 2047 સુધીમાં ભારત યુવા શક્તિ સાથે ઉભરી આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ બજેટ ગરીબ, યુવા, અન્નદાતા અને નારી શક્તિના સર્વાંગી વિકાસને વેગ આપતું બજેટ ગણાવ્યું છે. નોંધનીય છે કે નાણામંત્રી નિર્મલા સીતારમણ પોતાના બજેટલક્ષી ભાષણમાં ખેડૂતો, યુવાનો, ગરીબો અને મહિલાઓને લગતી યોજનાઓ પર ખાસ ભાર મૂક્યો હતો. નાણામંત્રીએ ખેડૂતો માટે મુખ્ય પાકો માટે ઉચ્ચ ન્યૂનતમ ટેકાના ભાવની ઘોષણા કરી છે, જે ખર્ચની 50% માર્જિનના વાયદાને અનુરૂપ છે. આ સાથે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજનાને પણ 5 વર્ષ માટે લંબાવી દેવાની જાહેરાત કરી છે. નોંધનીય છે કે પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ યોજના અંતર્ગત અત્યારે 80 કરોડ લોકોને લાભ મળી રહ્યો છે. આ વર્ષે કૃષિ અને તેના સંબંધિત ક્ષેત્રોમાં 1.52 લાખ કરોડની ફાળવણી કરવામાં આવી છે. નાણામંત્રીએ કહ્યું કે ખેડૂતોની 32 કૃષિ અને બાગાયત ક્ષેત્રોમાં પાકની 109 ઉચ્ચ ઉપજ આપતી અને આબોહવા અનુકૂળ જાતો ખેડૂતોને મુક્ત કરવામાં આવશે.
2024-25ના વર્ષનું બજેટ વિકસિત ભારતનો સુરેખ પથ કંડારતું સર્વગ્રાહી અને સર્વસ્પર્શી બજેટ છે. એટલું જ નહીં, દેશની આઝાદીના શતાબ્દીએ 2047 સુધીમાં ભારતનો યુવા વિશ્વ સમક્ષ યુથ પાવર બનીને ઉભરી આવે તે માટેની યોજનાઓ પર ખાસ ફોકસ કરવામાં આવ્યું છે. રોજગાર, કૌશલ્ય વિકાસ, એમએસએમઈ અને મધ્યમ વર્ગ પર ધ્યાન કેન્દ્રિત કરવા સાથે એનર્જી સિક્યોરિટી, પ્રાકૃતિક ખેતી સહિત કૃષિ ક્ષેત્રના વિકાસને પ્રાયોરિટી આપવામાં આવી છે. એગ્રીકલ્ચર સેક્ટરને અદ્યતન બનાવવા સાથે કૃષિ વિકાસ માટે આધુનિક આયામો અપનાવવાની યોજનાઓ આ બજેટમાં લેવામાં આવી છે. એટલું જ નહીં, પ્રાકૃતિક ખેતીને પણ વેગ આપવાનો વડાપ્રધાનશ્રીનો નિર્ધાર વ્યક્ત.
સચિવ રાજકુમાર સાથે આ અસરગ્રસ્ત વિસ્તારોનું હવાઈ નિરીક્ષણ કર્યું હતું.
રાજ્યમાં અનરાધાર વરસાદ પડી રહ્યો છે, જેમાં સૌરાષ્ટ્રના કેટલા વિસ્તારોમાં ભારે વરસાદ થયો છે. ખાસ કરીને દેવભૂમિ દ્વારકા અને jamnagar સહિતના વિસ્તારોમાં આભ ફાટ્યું હતું અને સમગ્ર વિસ્તારનો જળબંબાકાર કરી દીધો છે. તેમજ ખેડૂતોના પાકને ભારે નુકસાન પહોંચ્યું છે. ત્યારે રાજ્યના મુખ્યમંત્રી આજે અસરગ્રસ્ત વિસ્તારોમાં હવાઈ નિરીક્ષણ કર્યું હતું. દેવભૂમિ દ્વારકા અને jamnagar જિલ્લામાં સહિતના સૌરાષ્ટ્રને મેઘરાજાએ ઘમરોળતા અનેક તાલુકાઓ બેટમાં ફેરવાઈ ગયા છે. તેમજ ભારે વરસાદને પગલે અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જતા મકાનને નુકસાન થયું છે તથા ખેડૂતોના પાકને પણ ભારે નુકસાન પહોંચ્યું છે. છેલ્લા 3 દિવસમાં પહેલા ધોરાજીમાં આભ ફાટ્યું હતું. અતિ ભારે વરસાદ વરસ્યો હતો. ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેમાં પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે રાજ્યના મુખ્યમંત્રી bhupendra patel અસરગ્રસ્ત વિસ્તારોમાં હવાઈ નિરીક્ષણ મુખ્યમંત્રીએ હવાઈ મથકનું નિરીક્ષણ કર્યું હતું. મુખ્યમંત્રીના અધિક મુખ્ય સચિવ પંકજ જોશી તેમજ પોલીસ મહાનિદેશક વિકાસ સહાય પણ સાથે જોડાયા હતા.
જેમ ન માંગેલું મળ્યું.
કેન્દ્ર સરકાર દ્વારા 2024નું સાતમું બજેટ જાહેર કરવામાં આવ્યું હતું, જેને લઈ rajkot ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ વીવી વૈષ્ણવ સહિતના હોદ્દેદારોએ બજેટને આવકારતા જણાવ્યું હતું કે આ વખતે સરકારે તમામ વર્ગને ધ્યાનમાં રાખી બજેટ રજૂ કર્યું છે. ભારતમાં આશરે 1,32,000 એમએસએમઈ ઇન્ડસ્ટ્રીઝ આવેલ છે, જેમાં બેંક ગેરંટી અને ફંડિંગનું પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. આથી રાજકોટના ઉદ્યોગકારોને બૂસ્ટ મળશે અને ઇન્કમટેક્સ સ્લેબમાં ફેરફાર થયો તે પણ સારી બાબત છે. આથી બજેટ જનતા માટે સરાહનીય બજેટ છે. અમારી આરસીસીઆઈ 43 બીએચ માંગ હજુ સુધી સંતોષાઈ નથી, જે આવનારા સમયમાં પૂરી થશે તેવી એમને આશા છે. સાથે બજેટમાં સરકાર દ્વારા એમએસએમઈ ઉદ્યોગકારોએ ન માંગેલ મળ્યું, જેમ કે સોના, ચાંદી અને પ્લેટિનમમાં કસ્ટમ ડ્યુટી ઘટાડવામાં આવી છે ને gems and jewellery import duty સોના ચાંદીમાં 6% ઘટી, તે ખૂબ સારું કહેવાય. બજેટમાં રોજગાર અને સ્કિલ પર ખૂબ ધ્યાન આપવામાં આવ્યું છે. તેમજ ગરીબ અને મધ્યમ લોકોને મળતી મુદ્રા લોન 10માંથી 20 લાખ કરાઈ, તે પણ એક સારી બાબત કહેવાય. સાથે આ બજેટમાં જીએસટીના સ્લેબમાં ઘટાડો થવો જોઈતો હતો, તે ન થયો, તેથી ઉદ્યોગકારોને એક ચિંતા સતાવી રહી છે.
વધુમાં બજેટમાં વન નેશન વન રેટની વાત હતી, તે આગામી દિવસોમાં પૂર્ણ થાય તેવી આશા પણ છે, જેથી ઇમ્પોર્ટ ડ્યુટી કરેલ ટેક્સના ઘટાડાથી ગ્રાહકોને નીચા ભાવે સોનું મળશે. અને આ બજેટમાં નવી કેન્દ્ર સરકાર દ્વારા લોકોને મળતી સ્કીમમાં પણ ઘણા ચેન્જ કરાયા છે, જેમ કે ટીડીએસ સરળી અમલીકરણ બનશે અને આથી દર 6 મહિને ઇન્કમ ટેક્સમાં કાંઈ પણ ચેન્જ કરી શકાશે. જેની ઇન્કમ 12 લાખ ઉપર છે તેને ફરક નહીં પડે, પણ 12 લાખથી ઓછા ટેક્સોપેયરને એટલે કે નાના કરદાતાઓને આનાથી ફાયદો થશે. તેથી આ બજેટ આમ જોઈએ તો ખેડૂતલક્ષી, વિદ્યાર્થીઓએ લક્ષી તેમજ ઉદ્યોગકારો અને પ્રજાલક્ષી બજેટ કહેવામાં આવે તો કંઈ ખોટું નથી.
આપણે ભારત દેશના નાણામંત્રી શ્રી નિર્મલા સીતારમણજીએ સાતમું બજેટ રજૂ કર્યું, એ ખરેખર જે લોકોની ખાસ કરીને આમ પબ્લિકની અને ઉદ્યોગકારોની આશાની અપેક્ષા હતી એમાં મહદઅંશે સંતોષાણી એવું સ્પષ્ટ લાગી રહ્યું છે. આ બજેટમાં એમને ખાસ કરીને કિસાનોને, બેરોજગારોને અને એમએસએમઈના ઉદ્યોગકારોને સારામાં સારું બૂસ્ટ મળ્યું છે એવું અત્યારે પ્રસ્થાપિત કહી શકાય. એમએસએમઈની જે માગણીઓ હતી એમાંથી 40%થી ઉપરની વધારે માગણીઓ અમારી સંતોષાણી છે અને આવનારા દિવસોમાં ખાસ કરીને એને જે સમગ્ર ભારતની અંદર એક્સપોર્ટ હબ જે બહાર ડિક્લેર કર્યા છે એમાંથી જો એક્સપોર્ટ હબ rajkot ને મળે તો rajkot ના એમએસએમઈને સારું એવું બૂસ્ટ મળશે.
આપણા ભારત દેશના માનનીય નાણામંત્રી સીતારામનજીએ જે સાતમું બજેટ રજૂ કર્યું, એમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરને ઘણું બધું પ્રોત્સાહન આપ્યું છે, રિયલ એસ્ટેટને ઘણું બધું પ્રોત્સાહન આપ્યું છે અને ઓલ ઓવર ભારતને સર્વાંગી વિકાસ થાય એટલા માટે જ્યાં જ્યાં અત્યારે ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં પાછળ છે તેને વધારે બુસ્ટઅપ કરવા માટે અને ત્યાં વધુ ડેવલપમેન્ટ થાય એવા પ્રયત્નો કર્યા છે. એટલે ઓલ ઓવર ભારત.
તથા પ્રધાનમંત્રી શેરિંગ તોબગે માટે સોમવારની તેમની સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત યાદગાર બની ગઈ હતી. ભારતના પાડોશી દેશ ભૂતાનના આ બંને વડા એકતાનગર ખાતે નિર્મિત વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા નિહાળી અચંબિત રહી ગયા હતા.
ભૂતાનના રાજા મહોદય સાથેનું પ્રતિનિધિ મંડળ એકતાનગર ખાતે આવી પહોંચ્યું હતું. ભૂતાનના પારંપરિક વસ્ત્ર પરિધાનમાં આ વિદેશી મહાનુભાવોનું સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસરમાં સ્વાગત કરવામાં આવ્યું હતું. ગુજરાતની ઓળખ સમા ગરબાની પ્રસ્તુતિ સાથે મહાનુભાવોને આવકારવામાં આવ્યા હતા. અહીં સર્વેને વોલ ઓફ યુનિટીની માહિતી આપવામાં આવી હતી. બાદમાં પરિસરની અંદર પ્રદર્શકોની મુલાકાત કરવામાં આવી હતી. અહીં ભારતની સ્વાતંત્ર્ય ગાથા અને તે બાદ ભારતની એકતા માટે લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલના યોગદાનની તલસ્પર્શી વિગતો ગાઈડ દ્વારા રજૂ કરવામાં આવી હતી. રાજા મહોદય અને પ્રધાનમંત્રી વ્યૂઇંગ ગેલેરી પહોંચ્યા હતા. ત્યાંથી તેઓએ વરસાદી માહોલ વચ્ચે સરદાર પટેલ ડેમનો નજારો નિહાળ્યો હતો.
અહીં મહાનુભાવોને સ્ટેચ્યુ ઓફ યુનિટીના નિર્માણની પશ્ચાતભૂ સમજાવવામાં આવી હતી. બાદમાં રાજા જિગ્મે ખેસર નામગ્યેલ વાંગચુકે મુલાકાતી પોથીમાં નોંધ કરી હતી, જેમાં તેમણે સુંદર અક્ષરોમાં લખ્યું કે ભારતને શુભકામના અને સ્મરણ. ભૂતાનના આ સર્વોચ્ચ પ્રતિનિધિ મંડળે બાદમાં સરદાર સરોવર ડેમની પણ મુલાકાત લીધી હતી. અહીં સરદાર સરોવરના કારણે ગુજરાત રાજ્યમાં પાણીની સમસ્યાના નિરાકરણની વિગતો આપવામાં આવી હતી. તે બાદ ભૂતાનના રાજા જિગ્મે ખેસર નામગ્યેલ વાંગચુક તથા પ્રધાનમંત્રી શેરિંગ તોબગેને માનસર વિદાય આપવામાં આવી હતી. આ મુલાકાત વેળાએ રાજ્યમંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા, ભૂતાનના ભારતીય રાજદૂત સુધાકર દેલેલા, ભૂતાનના ભારત ખાતેના રાજદૂત મેજર જનરલ વેત્સોપ નામગ્યેલ, વિદેશ મંત્રાલયના સંયુક્ત સચિવ અનુરાગ શ્રીવાસ્તવ, એસઓયુના વડા મુકેશ પુરી, કલેક્ટર શ્વેતા તેવતિયા, સીઈઓ ઉદિત અગ્રવાલ, જિલ્લા વિકાસ અધિકારી અંકિત પન્નુ, પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબે સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
તુવેર દાળનો લાભ મળ્યો હતો, પરંતુ ત્યારબાદ આ જથ્થો મળ્યો જ નથી. ભાવનગર જિલ્લામાં કુલ 1591 આંગણવાડી આવેલી છે. સરકાર દ્વારા વર્ષ 2022 મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના શરૂ કરી હતી. તેનો હેતુ માતા અને બાળકને ન્યુટ્રિશન મળી રહે તેની માટેનો હતો, પરંતુ રાજ્યનું નિગમ આંગણવાડી સુધી ચના, તુવેર દાળ અને તેલનો જથ્થો પહોંચાડવામાં કોઈ કારણોસર અસમર્થ રહ્યું છે, જેના કારણે આ યોજના ધૂળ ચડી ગઈ હોય તેવું સામે આવી રહ્યું છે. આ અંગે જિલ્લા પંચાયતના આઈસીડીએસ વિભાગના પ્રોગ્રામ ઓફિસર લૂલો બચાવ કરતા હોય તેમ જણાવી રહ્યું છે.
રાજ્ય સરકાર દ્વારા મોટા ઉપાડે યોજનાઓ તો લોન્ચ કરી દેવામાં આવે છે, પરંતુ ત્યારબાદ આ યોજનાનો લાભ લાભાર્થી સુધી પહોંચી શકતો નથી, તે પણ નવી વાસ્તવિકતા છે. તાજેતરમાં જ ચોંકાવનારા આંકડાઓ સામે આવ્યા છે, જેમાં રાજ્યના મુખ્યમંત્રીના નામથી મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના વર્ષ 2022માં લોન્ચ કરી હતી. આ યોજનાનો હેતુ એવો હતો કે ગર્ભવતી માતાને આંગણવાડી મારફતે ચણા, તુવેર દાળ અને સિંગતેલ મળી શકે છે, પરંતુ કોઈ કારણોસર આ યોજના શરૂ થયાને એક વર્ષ બાદ અચાનક જ બંધ થઈ ચૂકી હોય તેવું સામે આવી રહ્યું છે. કેમ કે પૂરતો જથ્થો પર્યાપ્ત માત્ર ઉપલબ્ધ ન હોવાથી લાભાર્થીઓને તેનો લાભ મળી શકતો નથી. આ યોજનાના આંકડાની વાત કરવામાં આવે તો વર્ષ 2023 ડિસેમ્બરમાં ભાવનગર જિલ્લામાં ચણાનો જથ્થો પહોંચ્યો હતો અને ત્યારબાદ મળ્યો જ નથી. તુવેર દાળ વર્ષ 2023માં એપ્રિલ અને જૂન મહિનામાં મળી હતી અને ત્યારબાદ તુવેર દાળ પણ મળી નથી. તો આ સાથે જ વર્ષ 2024 જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ મહિનામાં સિંગતેલ મળ્યું હતું, ત્યારબાદ સિંગતેલ પણ મળ્યું નથી. જોકે આ યોજના હેઠળ લાભાર્થીને 2 કિલો ચણા, 1 કિલો તુવેર દાળ અને 1 કિલો સિંગતેલ મળે છે.
પરંતુ નિગમ દ્વારા આ જથ્થાની ખરીદી કરીને ભાવનગર જિલ્લામાં પહોંચાડવાનો હોય, ત્યારબાદ ભાવનગર જિલ્લાના આઈસીડીએસ પ્રોગ્રામ ઓફિસર દ્વારા વિતરણ થતો હોય છે. પરંતુ કમનસીબે આ યોજના હેઠળ લાભ જ ન મળતા સવાલો ઊભા થયા છે. જોકે ભાવનગરના પ્રોગ્રામ ઓફિસર પણ માને છે કે આ યોજના સરકારની ખૂબ સારી હતી, પરંતુ કોઈ કારણોસર યોજનાનો લાભ મળી શકતો નથી.
જિલ્લા પંચાયતની અંદર 1591 આંગણવાડી હાલ ચાલી રહી છે અને દરેક સગર્ભા માતાને, ધાત્રી માતાને માતૃશક્તિના પેકેટ આપવામાં આવે છે.
ભાવનગરમાં 1591 આંગણવાડી આવેલી છે અને માતૃશક્તિ યોજના સરકારની જે છે એ યોજનાના નિયમ કે એની ફરજ એવી છે કે જે આંગણવાડીની બહેનો છે સગર્ભા, એના અને એના બાળકની તંદુરસ્તી સારી રહે એ માટે સરકાર તરફથી સમયે સમયે અમુક વસ્તુ આપે છે. પણ ખાસ કરીને તુવેર દાળ, તેલ આ બધું ઘણા સમયથી આપવામાં નથી આવતું. ફક્ત હું એવું માનું, આ સરકાર પેપર ઉપરની વાતો કરે છે. ખરેખર જરૂરિયાત છે ત્યારે એને સવલતું જે બેનિફિટ મળવો પડે એ આપવું પડે, અને ન આપતા હોય તો આવી યોજના શું કામ તમે કરો છો?
જાણીએ આ મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના શું હતી તેના પર નજર કરીએ તો મુખ્યમંત્રી માતૃશક્તિ યોજનાની લાભાર્થી મળતા લાભથી તંદુરસ્ત માતા જ તંદુરસ્ત બાળકને જન્મ આપી શકે છે. કોઈ પણ રાજ્ય કે દેશના વિકાસ માટે રાજ્યનું માનવધન વિકસતી હોવું ખૂબ જ જરૂરી છે. સંકલિત બાળ વિકાસ સેવા યોજના આઈસીડીએસ નો મુખ્ય હેતુ માતા અને બાળકના પોષણ સ્તરમાં સુધારો લાવવાનો છે. ગર્ભમાં રહેલા બાળકના 270 દિવસ અને જન્મથી 2 વર્ષ સુધીના 730 દિવસ પોષણ અને વિકાસની દ્રષ્ટિએ ખૂબ જ અગત્યના હોય છે. આ 1000 દિવસના સમયગાળાને બાળકને પૂરતું પોષણ આપી તેનો વિકાસ સુનિશ્ચિત કરવા માટે ફર્સ્ટ વિન્ડો ઓફ ઓપોર્ચ્યુનિટી તરીકે ઓળખાય છે. આ તબક્કા દરમિયાન માતા તેમજ બાળકના આહારમાં અન્ન સાથે પ્રોટીન, ફેટ તેમજ સૂક્ષ્મ પોષક તત્વો પણ ઉપલબ્ધ થાય તેવું ખૂબ જ અગત્યનું છે. આ બાબતની અગત્યતાને ધ્યાને લઈ સરકાર દ્વારા આ 1000 દિવસમાં સગર્ભા મહિલા અને માતાઓના પોષણ માટે મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના અમલમાં મૂકવામાં આવી છે. ત્યારે હાલ તો મુખ્યમંત્રી માતૃશક્તિ યોજના ટલ્લે ચડી હોય તેવું લાગી રહ્યું છે.
સ્થાયી સમિતિ અધ્યક્ષ રાજનભાઈ પટેલ, મ્યુનિસિપલ કમિશનર શાલિનીબેન અગ્રવાલ તેમજ ઉચ્ચ અધિકારીઓ સાથે સુરત મહાનગરપાલિકાના વિવિધ ઝોન વિસ્તારની પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું. તાત્કાલિક જરૂરી પગલાં લેવા સૂચના આપી.
સુરતમાં છેલ્લા 3 દિવસથી પડી રહેલા ભારે વરસાદને કારણે જનજીવન અસ્તવ્યસ્ત છે અને આજે દરિયામાં હાઈ ટાઈડ રહેશે. ઉપરવાસ વિસ્તારમાં વરસાદના કારણે ખાડી પણ ભયજનક સપાટીએ પહોંચી શકે છે.
જેના કારણે ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર ખાતે મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલ અને મેયર દક્ષેશ માવાણી, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજન પટેલ સહિતના અધિકારીઓ હાજર હતા. મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલે જણાવ્યું હતું કે સુરતમાં પાણી ભરાવા પાછળનું કારણ 3 દિવસથી વરસાદ અને દરિયામાં હાઈટાઈડ તેમજ ઉપરવાસમાં વરસાદ છે, જેના કારણે ખાડીમાં સપાટી વધી છે. હાલમાં જ્યાં પાણી ભરાવાની સમસ્યા હતી તે તમામ વિસ્તારોમાં કર્મચારીઓ મોકલીને આ સમસ્યાનું નિરાકરણ કરવામાં આવી રહ્યું છે. તમામ વિસ્તારો પર કંટ્રોલ રૂમ દ્વારા નજર રાખવામાં આવી રહી છે. જરૂર જણાય ત્યાં સ્થળાંતર માટેની વ્યવસ્થા કરવા, ફૂડ પેકેટની વ્યવસ્થા કરવા તેમજ આરોગ્ય વિભાગ દ્વારા દવાઓ તેમજ જરૂરી અન્ય વ્યવસ્થાઓ કરવા સૂચના આપવામાં આવી છે. સુરતના મેયર દક્ષેશ માવાણીએ જણાવ્યું હતું કે ગામમાં અમે 2 બોટ મૂકી દીધી છે. 35 જેટલા લોકોને સ્થળાંતરિત કરવામાં આવ્યા છે. મેડિકલ ટીમ અને ફાયરની ટીમ ત્યાં કાર્યરત છે. ઉપરવાસમાં વરસાદના કારણે ખાડી લેવલ પેરેલલ છે. આજે દરિયામાં ભરતી પણ આવશે.
ઓપીડીમાં વધારો થયો છે. આરોગ્ય વિભાગ દ્વારા ટીમો બનાવાઈ હતી.
અમીરગઢ તાલુકામાં નહિવત વરસાદના લીધે વાતાવરણમાં ગરમી બફારો રહેતો હોવાથી ઓપીડીમાં ચિંતાજનક વધારો થયો છે. જોકે આરોગ્ય તંત્ર દ્વારા લોકોને બહારનું ખાવાનું ટાળવા અપીલ કરાઈ છે. તો બીજી બાજુ ચાંદીપુરાને લઈ તંત્ર દ્વારા 132 લોકોની ટીમો બનાવી ગ્રામીણ વિસ્તારમાં સર્વેની કામગીરી હાથ ધરી છે.
કે આ વાતાવરણનો બદલાવ છે તો બધી માખી અને મચ્છરોથી દૂર રહો. છોકરાઓને તમારે બધા મચ્છરોથી દૂર રાખો. હાલે ચાંદીપુર કરીને વાયરસ ખૂબ ફેલાવો થયો છે, એ બધા બાળકોમાં જોવા મળે છે. જો તમારા બાળકોને ઝાડા, ઉલટી, તાવ કે મગજની ખેંચ આવે તો તરત એ એમને બતાવવા માટે અહીંયા આવે તો પછી આપણે એની તપાસ કરીએ અને આગળ આપણે કઈ બી એની દવા કરીએ. જે આ વાતાવરણનો બદલાવ છે એના કારણે ઝાડા, ઉલટી ને એ બધાના પેશન્ટો હવે વધી ગયા છે. તો મારે એવું જ કહેવું છે કે પાણી વધારે પીવાનું રાખો, જેટલું થાય એટલું વધારે પાણી પીવો, દહીં છાશ એ વધારે ખાવાનું ઘરે, ઠીક છે, એ બધું રાખશો તો એનાથી સારું રહેશે. અને કઈ વધારે સતત ઝાડા એવું થાય તો તરત હોસ્પિટલ બતાવવા માટે.
અત્યારે ચોમાસાની સિઝનમાં જોઈએ એટલો વરસાદ પડ્યો નથી, જેના લીધે ભેજ, બફારા અને ગરમીનું પ્રમાણ થોડું વધારે છે અને એના લીધે અત્યારે તાલુકામાં ડાયરિયાના કેસ અમારા દરેક પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોના અંદર થોડુંક વધારે પ્રમાણમાં આવે છે. છેલ્લા 3 દિવસમાં અમારી report પ્રમાણે 52 જેવા ડાયરિયાના કેસ, એટલે કે ઝાડાના કેસો આવ્યા છે. એનું મુખ્ય કારણ અત્યારે જે સિઝન છે આ છે. આ સિવાય દૂષિત ખાવાનું હોય, પડેલું વાસી ખોરાક હોય, બહારનું જે છોકરાઓ ખાતા હોય એના લીધે ડાયરિયાના કેસ વધે છે.
અમીરગઢ તાલુકામાં ગત વર્ષની સરખામણી ચાલુ વર્ષે નહિવત વરસાદ નોંધાયો છે, જેના લીધે ઘરે ઘરે ઝાડા તાવ જેવા દર્દીઓમાં વધારો થઈ રહ્યો હોવાથી આરોગ્ય કેન્દ્રોમાં દર્દીઓનો ઘસારો જોવા મળી રહ્યો છે. જોકે આરોગ્ય તંત્ર દ્વારા લોકોને બહારનું ખાવાનું અને વાસી ખોરાક ખાવાનું ટાળવું તેમજ ખોરાકને ઢાંકીને રાખવા અપીલ કરાઈ છે.
જેની અસર junagad જિલ્લાના ઘેડ પંથકમાં જોવા મળી રહી છે.
junagad શહેર, જિલ્લા સહિત સમગ્ર સૌરાષ્ટ્રભરમાં છેલ્લા એક અઠવાડિયાથી મેઘરાજાની બેટિંગ જોવા મળી રહી છે, જેની અસર junagad જિલ્લાના માણાવદર તાલુકા તેમજ ઘેડ પંથકમાં ખાસ કરીને જોવા મળી હતી. માણાવદર શહેરના નીચાણવાળા વિસ્તારમાં એક મહિલાને પોતાના બાળક સાથે ખાટલા પર બેસાડી રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. તો બીજી તરફ જિલ્લા વહીવટીતંત્ર તેમજ જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતાના માર્ગદર્શન હેઠળ જિલ્લાની પોલીસ પણ એનડીઆરએફ તેમજ જિલ્લા પોલીસ વડા હર્ષદ મહેતાના માર્ગદર્શન હેઠળ જિલ્લાની પોલીસ પણ એનડીઆરએફ તેમજ એસડીઆરએફની ટીમ સાથે સતત લોકોના મુશ્કેલીમાંથી બચાવવા માટે પ્રયત્નશીલ હોય. ઘેડ પંથક તેમજ નીચાણવાળા વિસ્તારોમાં રહેતા માલધારીઓને તેમના પશુઓ સાથે સલામત સ્થળે પહોંચાડવાની પણ કામગીરી હાથ ધરી રહ્યા હતા. તે દરમિયાન એ પોલીસ જવાન દ્વારા નીચાણવાળા વિસ્તારમાં રહેલ માલધારીના ગાયના વાછરડાને હાથમાં તેડીને સલામત સ્થળે પહોંચાડવાની કામગીરીના દ્રશ્યો સામે આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે junagad જિલ્લામાં ભારે વરસાદને કારણે દર વર્ષની માફક આ વર્ષે પણ ઘેડ પંથક છે તે બેટમાં ફેરવાયેલ છે. સવારથી હાલ 10 વાગ્યા સુધીના મળતા સમાચારો મુજબ સમગ્ર જિલ્લામાં કુલ 27 મિલીમીટર, જ્યારે સિઝનનો કુલ 11,111 મિલીમીટર, જ્યારે 110.17% વરસાદ junagad જિલ્લામાં નોંધાયો હોવાનું, સાથે સાથે જિલ્લાના 14 ડેમો હાલ ઓવરફ્લો હોવાની સાથે જિલ્લાના 86 ગામોને પણ એલર્ટ કરાયા હોવાની સાથે જિલ્લાના 17 ગામોમાં પાકોનું ધોવાણ થતાં આ ખેડૂતોને તાત્કાલિક ધોરણે સર્વે કરી અને સહાય કરવા માટે junagad ધારાસભ્ય સંજય કોરડિયા દ્વારા મુખ્યમંત્રી પત્ર લખી જણાવવામાં આવ્યું હોવાનું જાણવા મળી રહ્યું છે. ખાસ કરીને junagad શહેરને પીવાનું પાણી પૂરું પાડતા Anandpur dam, Viling dam overflow તેમજ હસનાપુર ડેમ સંપૂર્ણ ભરાઈ ગયેલ હોય, સાથે સાથે સૌરાષ્ટ્રની સૌથી મોટી ગણાતી જળ સિંચાઈ યોજના તેઓ junagad જિલ્લાના 35 કિલોમીટર દૂર આવેલ બાદલપુર જળ સિંચાઈ યોજના ઓઝત 2ના 25માંથી 4 દરવાજા ખોલવામાં આવ્યા હોવાના તથા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા હોવાના સમાચારો પ્રાપ્ત થઈ રહ્યા છે.
સુધી ટ્રાફિક જામ થયો હતો.
2 વર્ષ પૂર્વ જ મંજૂર થયેલો પશ્ચિમ કચ્છને જોડતો રસ્તો 2 ઇંચ વરસાદમાં બંધ થઈ ગયો.
નખત્રાણા નગરમાં ગત મહિને પડેલા 3 ઇંચ વરસાદમાં નગરના માર્ગો નદીમાં ફેરવાઈ ગયા હતા, તો મંગળવાર સવારે પડેલા વધુ 3 ઇંચ વરસાદમાં ફરી એ જ પરિસ્થિતિ નિર્માણ પામી હતી. વરસાદી આવક પર પાકા દબાણો બની જતા દર વર્ષે ચોમાસા દરમિયાન પડતા ભારે વરસાદથી જળ ભરાવની સ્થિતિ ઉત્પન્ન થતી હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું. તેમણે માંગ કરી હતી કે આ સમસ્યાનો વૈકલ્પિક માર્ગ શોધી ઉકેલ લવાય તે જરૂરી છે. તો બીજી બાજુ સચરાસર અને વ્યાપક વરસાદ બાદ નખત્રાણા તાલુકાની મોટા ભાગની નદીઓમાં પાણી રહી રહ્યા છે, ત્યારે નખત્રાણા તાલુકાના નાના અંગિયા અને મોટા અંગિયા ગામની વચ્ચે આવેલ ભૂખી નદીમાં વરસાદી પાણીના પ્રવાહના કારણે નદીની પાપડી પર બનાવવામાં આવેલ ડામર રોડનો એક બાજુનો આખે આખો રોડ આરસીસી પરથી ઉખડી જતા આવતા જતા લોકોમાં કુતૂહલ ફેલાયું હતું અને જણાવ્યું હતું કે જે રીતે આખો રોડનો લાંબો પટ્ટો વરસાદી પાણીના પ્રવાહના કારણે આરસીસી રોડ ઉપરથી ઉખડી ગયો છે, તે પાણીના પ્રવાહની ભયાનકતા આવી. જો આ વખતે કોઈ ટ્રેન આવી જાય તો મોટી દુર્ઘટના સર્જાઈ શકી હોત.
કચ્છમાં મંગળવારે મેઘરાજાએ હેત વરસાવ્યું હતું અને તાલુકાના 100થી વધુ ગામોમાં ભારે ઝાપટાથી લઈ 3 ઇંચ જેટલી મહેર કરી હતી. તો પશ્ચિમ કચ્છના લખપત અને નખત્રાણા તાલુકામાં પણ ઝાપટારૂપી હાજરી જોવા મળી હતી, જેના કારણે અનેક સ્થળે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી.
કચ્છ જિલ્લામાં મધરાતથી સવાર સુધીમાં મેઘરાજાએ સાર્વત્રિક વરસીને અસલ અષાઢી માહોલની જમાવટ કરી છે. ખાસ કરીને સવારે વરસેલા વરસાદથી નખત્રાણા 70 મિલીમીટર 3 ઇંચ જેટલો વરસાદ પડી જતા જળબંબાકારની સ્થિતિ નિર્માણ પામી છે. નગરની બજારોમાં ફરી નદીની માફક ધોધ વળી નીકળતા વેપારીઓ, રાહદારીઓ મુશ્કેલીમાં મુકાયા હતા. તો બીજી તરફ ભારે જળપ્રવાહના વહેણથી ફરી એક વખત ભુજ લખપત ધોરીમાર્ગ પરના વાહન વ્યવહારને અસર પહોંચી હતી, જ્યારે મથલ પાપડીએ બે કાંઠે વહેતા બંને તરફ ભારે ટ્રાફિક જામની સ્થિતિ નિર્માણ પામી છે. આ સિવાય માંડવી અને અબડાસા તાલુકામાં પણ વ્યાપક પ્રમાણમાં મેઘવર્ષા થઈ છે. અબડાસાનો કંકાવટી ડેમ અને માંડવી શહેરનું ઐતિહાસિક ટોપણ સર તળાવ ઓવરફ્લો થઈ ગયું છે. ભુજમાં પણ પરોઢે જોરદાર વરસાદ ખાબકી પડતા જોશભેર પાણી વહી નીકળ્યા હતા. અંદાજિત એકાદ ઇંચ પાણી પડી ગયું હતું.